હા, બોલો.
હું શાકભાજી લેવા જાઉં છું, તાર આવું છે?
ના ના, મારે આવવું નથી, મારે પડ્યું જ છે શાકભાજી તો.
પડ્યું પડ્યું છે શાકભાજી?
હા,
તો કઈ લાવવાનું છે તો લેતી આવું.
ના ના, કઈ લાવવાનું નથી અમારે.
તો મેં આ તો સારું, હું લઈ આવું. તો આ મોબાઈલ મારો જરાક રાખજો ને, કેમ કે ત્યાં ગાય ને એવું બધું હોય ને તો પાડે તો તોડી નાખે. તો હું શાકભાજી લઈને આવું. હા.
હા, તો સારું, વાંધો નહીં.
હા.
હજુ તો બહુ ટાઈમ છે, ઘડીક બેહી જવું પછી રસોઈ કરું. હાલો.
હા, અમે છે ને આવીએ છીએ ચાર મહેમાન, એટલે રસોઈ બનાવીને રાખજો.
એવું? હા, સારું સારું, આવો આવો બધા. કેટલા વાગે આવવાના છો?
બસ.
હા, સારું સારું, કઈ નહીં, પહોંચો શાંતિથી, ત્યાં સુધી હું બધાની રસોઈ કરીને રાખીશ. સારું. હે ભગવાન, હું શું કરીશ હવે? એટલું બધું શાકભાજી તો ઘરે છે નહીં, બધાય મહેમાનને થઈ રહે. અને ઓલા લેવા ગયા ઈ જતા રહ્યા છે લેવા, નકર એમને કહી દેત કે લેતા આવજો. અને બાકી હતું તો ફોન એમનો આય છે, નકર ફોન કરી દેત કે શાકભાજી લેતા આવજો. અને મને તો આવશે બહુ કંટાળો લેવા જવાનો, શું કરું? એવું કરું કે એ શાકભાજી લઈને આવે ને તો એમનામાંથી થોડુંક લઈ લઈશ કે મહેમાનને થઈ રહે. હા, ઓલા શાકભાજી લઈને આવી ગયા લાગે છે. હાલો, એમનો મોબાઈલ દેતી આવું અને પૂછતી આવું શું શું શાકભાજી લાયા છે. આવી ગયા તમે?
હા, આવી ગઈ. લાવો મોબાઈલ.
હા, લો આ મોબાઈલ તમારો. અને તમે શું શું શાકભાજી લાવ્યો બતાવો તો.
આજે તો બહુ મસ્ત મસ્ત શાકભાજી આવ્યું હતું ને, તો જો ટમેટા લાવી. જો જો, અહીં બેસી જાવ. આટલું બધું ક્યાં બતાય એવું. જો ટમેટા લાવી, એમાં તો કેટલું જોઈએ. પછી આ મરચા, આટલા લીલા મરચા લાવી, ગિલોડા લાવી, પછી આ રીંગણ લાવી. આ વટાણા તો છે ને ફોલેલા લાવી, બોલો. અને આ રીંગણ લાવી, બસ આટલું લાવી, આટલું લેતી.
હા, એક કામ કરો ને, આમાંથી અડધું છે ને અમને દઈ દો.
હા,
અમારે છે ને મહેમાન આવવાના છે કેટલાય, અને મારે એટલું શાકભાજી છે નહીં, બધાય થઈ રહે.
એવું?
હા
તમે લઈ લો, તમે તારે જો એટલું લઈ લો. શાકભાજી લાવી છું. આ તો સરસ શાકભાજી.
હા, રીંગણા બહુ સારા છે. એક કામ કરો ને, રીંગણા મૂકતા જાઓ, રસાવાળું શાક કરો ને તો બધાય થઈ રહે.
હા, તે કઈ વાંધો નહીં, રાખી લો.
ના, વટાણા ફોલેલા છે. મને આમ થાય બહુ કંટાળો આવે છે.
હા,
એક કામ કરો, વટાણા રેવા દો, રીંગણા વટાણા ને બટેકા ભેગા.
સારું તો આ સારું, વાંધો નહીં, રાખી.
કરી નાખીશ. અને આ ટમેટા એ મૂકતા જાઓ. એક કામ કરો, હું છે ને સાંજે લેવા જાઉં ને ત્યારે હું તમને લઈ આવી દઈશ. આજ તમે આનું કરી નાખજો શાક, બીજું તમને સાંજે લાવી દઈશ.
સારું, કઈ વાંધો નહીં, તો હું આ લઈ જાઉં, બરાબર? હા, તમે રાખો, વાંધો નહીં.
હા,
મહેમાન આવે છે ને, તમારે લેવા જાવ. સારું, રાખો.
ઉભા રહો, ઉભા રહો.
શું?
એક કામ કરો ને, ટિંડોરાય મને દઈ દો ને અત્યારે. હવે બધા રીંગણાનું શાક તો ખાતા હોય તો શું કરવું મારે? એક બીજું શાક કરવા થાય ને.
સારું, રાખો, વાંધો નહીં, કઈ વાંધો નહીં, રાખો.
હા
હું મહેમાન આવે છે, તમારે જરૂર પડે ને, હું બીજું કંઈક કરી નાખીશ આજનો દિવસ.
હા
કઈ વાંધો નહીં, રાખો તો સારું, હું જાઉં છું. હા હા, કઈ વાંધો નહીં, જાઓ જાઓ, હો, બનાવજો.
હા, તમને લાવી દઈશ હો સાંજે. હા, બધું શાકભાજી તો આવી ગયું અને વટાણા ફોલેલા આવી ગયા. હવે ફટાફટ શાક કરી નાખું અને મહેમાન હાટું જમવાનું તૈયાર કરી દઉં. પણ તોય હજુ છાશ તો નથી ઘરમાં અને એ બધાને છાશ તો જોશે જ. શું કરું? એક કામ કરું, ઓલા ભાડુઆતને જ પૂછી આવું, ઘરે છાશ કે દહીં કંઈક પડ્યું હોય તો. હાલો. હા બોલો.
હું શાકભાજી લેવા જાઉં છું, તાર આવું છે?
ના, કઈ લાવવાનું નથી અમારે.
સારું, હું લઈ આવું. તો આ મોબાઈલ મારો જરાક રાખજો ને, કેમ કે ત્યાં ગાય ને એવું બધું હોય ને તો પાડે તો તોડી નાખે. તો હું હા
વાંધો નહીં. હાલો.
હા, અમે છે ને આવીએ છીએ ચાર મહેમાન, એટલે રસોઈ બનાવીને રાખજો.
હા, સારું સારું, આવો આવો બધા. કરીને રાખીશ. એટલું બધું શાકભાજી તો ઘરે છે નહીં અને મને તો આવશે બહુ કંટાળો લેવા. આવી ગયા તમે?
હા, આવી ગઈ. લાવો મોબાઈલ.
હા લો આ મોબાઈલ તમારો. અને તમે શું શું શાકભાજી લાવ્યો બતાવો તો.
હા,
છે ને મહેમાન આવવાના છે કેટલાય અને મારે એટલું શાકભાજી છે નહીં, બધાય થઈ રહે.
એવું તમે લઈ લો, તમે તારે જોઈએ એટલું લઈ લો.
હા, રીંગણા બહુ સારા છે. એક કામ કરો ને, રીંગણા મૂકતા જાઓ. વટાણા ફોલેલા છે. મને આમ થાય બહુ કંટાળો આવે છે.
હા,
એક કામ કરો, વટાણા રહેવા દો અને ટમેટા એ મૂકતા જાઓ. આજ તમે આનું કરી નાખજો શાક, બીજું તમને સાંજે લાવી દઈશ.
સારું, કઈ વાંધો નહીં, તો હું આ લઈ જાઉં, બરાબર? સારું, રાખો.
ઉભા રહો, ઉભા રહો. એક કામ કરો ને, ટિંડોરાય મને દઈ દો ને અત્યારે. હવે બધા રીંગણાનું શાક તો ખાતા હોય તો શું કરવું મારે?
સારું, રાખો, વાંધો નહીં, કઈ વાંધો નહીં, રાખો. હું બીજું કંઈક કરી નાખીશ આજનો દિવસ. કઈ વાંધો નહીં, રાખો તો સારું, હું જાઉં છું.
તોય હજુ છાશ તો નથી ઘરમાં અને એ બધાને છાશ તો જોશે જ.
હા બોલો, શું કહો છો?
શું કરતા હતા તમે?
કઈ નહીં, જો શાકભાજી તો બધું લઈ ગયા ને, તો મેં કીધું આટલું દહીં પડ્યું છે તો વઘારીને દહીં રોટલી ખાઈ લેવા.
ના ના, વઘારતા નહીં. હું એટલે જ આવી હતી. આ દહીં છે ને મારે જોઈએ છે છાશ કરવા. અમારા મહેમાનને છાશ વગર નહીં ચાલે.
સારું, તો તમે બધું લઈ જ જાઓ છો તો અમારે જમવાનું ત્યાં જ બનાવી નાખજો.
અરે એમાં કઈ કહેવાનું હોય? બધા આવતા રહેજો ત્યાં જમવા. છે ને એક કામ કરજો, તમે 15 જણની છે ને રોટલી અહીં કરી નાખજો.
બીજું બધું હું ત્યાં કરી નાખીશ. સારું, તો હું જાઉં હો. 15 જણની હો ને.
આ ભાડાનું ખાલી કરીને બીજે ભાડે રહેવા જઈશું.